મિત્રો, આજથી લગભગ 7-8 દિવસ પહેલાં મેં એક બીમાર બાળકની અપીલ માટે એક વિડીયો બનાવ્યો હતો અને એમાં મારાથી થોડીક ભૂલ થઈ ગઈ હતી. મારે સમજે ફરક થઈ ગયો હતો. મેં એવું કીધું હતું કે એના ફેફસા અને કિડની ફેલ છે, પણ સોરી, ફેફસા અને કિડની ફેલ નથી. એમને ખાલી પેટમાં ત્રણ ગાંઠું હતી, એનું ઓપરેશન થવાનું છે. તો આ સમજે મિસ્ટેક થઈ ગઈ હતી, એના બદલ હું દિલથી માફી માગું છું. અને તમે પણ આ સમજી લેજો કે એમના ફેફસા કે કિડની કોઈ વસ્તુ ફેલ નથી. એમને ખાલી લીવર કે ફેફસા કાંઈ ફેલ નથી એમ, પણ એમને પેટમાં ત્રણ ગાંઠું છે, લીવરમાં અને ફેફસામાં જે હોય તે ત્રણ ગાંઠું છે, એમનું ઓપરેશન થવાનું છે ને એમના ઓપરેશન માટે 3 લાખ રૂપિયાના ખર્ચાની જરૂર હતી. એ માટે એક અપીલ માટે મેં એક આ વિડીયો બનાવેલો હતો. હવે આ વિડીયો પણ નીચે હું મૂકું છું, એ વિડીયો તમે જોઈ લો. અને આ વિડીયોને ભૂલ સુધારવા માટે કરીને આ બીજો વિડીયો હું અપલોડ કરી રહ્યો છું. નમસ્કાર. નમસ્કાર મિત્રો, આમ તો હું આવા વિડીયો ક્યારે બનાવતો નથી, પણ આજે મેં આ છોકરાની હાલત જોઈ અને ખરેખર મારા દિલમાં એવો થયો કે આની મદદ કરવાની જરૂર છે એમ. આ બાળક 9 વર્ષનું છે મિત્રો, અને બંને ફેફસા ફેલ છે અને કિડની પણ ફેલ છે ને, સોરી, કિડનીની લીવર, બંને ફેફસા અને લીવર ત્રણેયનો ટોટલી ઓપરેશન કરવાનું છે એમ. ટોટલી ઓપરેશન કરવાનું છે અને આનો અંદાજિત ખર્ચ 3થી 3.5 લાખ રૂપિયા જેવું થાય છે. હવે આ ગરીબ ફેમિલી છે, પોતે ભાડે મકાન લઈ અને રહે છે અને મજૂરી કામ કરે છે. આમની એવી પોઝિશન છે નહીં કે 3-3.5 લાખ રૂપિયા આપી શકે એમ. આમની હું ડિટેલ પણ તમને બધી હું મૂકું છું ના પિતાના નંબર.